બધા ભાઈને રામ રામ. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. આપણે અત્યારે મકાન આવી ગયા છે, દાડીએ જવાનો કે બે જણા નતું આપણે ઝીણાકાને અને આપણે, કારણ એમાં આપણે કેન્સલ કરી નાખ્યું સવારે પાંચ વાગે, કેમ કે આજે આપણે ખીહર છે, તો આપણે ખીહરમાં માટે બધા કહેતા કે દાડીએ ન જવાય. આપણે પાંચ વાગ્યાના જાગ્યા છે અથવા તો આપણે એક વાગે જાગ્યા હતા, કેમ કે આપણે દિલીપભાઈ જે છે એ લોકોના બે સવાર ઘૂસી ગયા હતા, એમાં એના મમ્મી જાગી ગયા, એ કારણે આપણે ખબર પડી. પછી આપણે દોઢ વાગે ફોન આવ્યો હતો, તો આપણે એ લોકો અહીંથી એ લોકો ઠેકીને ભાગી ગયા હતા. પછી ગામમાં એ લોકો વયા ગયા હતા, પહેલાં ના જઈને બેઠા હતા જે શમશાન છે એના નાથી એ બે આવા, એમાંથી બે ને પાસે ઢારિયો ને એવું હતું તાતોડાને, એમાંથી જે મારા મામા છે એ એકને તો હરિયો મારી દીધો અને બીજો ભાગી ગયો. એ બાઈના લુગડા પહેરીને આવ્યો હતો. અમારા ગામમાં બે વર્ષથી ચોરી વધારે થાય છે, તો આ બે આજકાલ ચોરી દેવા કાઢી નાખ્યા. ત્રણ કલાક અમે એને પાણીમાં ગોતતા પણ મિલા નહીં, ને કે મિલાવત એને હારાવર ન રહે. બે મારે એટલા જ કદાચ હાથમાં ન આવ્યા, ખબર પડી જાય. આપણે તો અત્યારે હવે ખેતર જવાનું છે, જે આપણે કાલે ટ્રેક્ટર હાલ્યું હતું ખેતરમાં, એના માટે કોરવણ કરવા હતું. કોરવણ કરવા માટે અત્યારે આપણે જાય છે. કમલેશભાઈ હુતા છે, કેમ કે આપણે એક વાગ્યાના જાગ્યા છે, છ વાગે કમલેશભાઈ હુતા હતા, આપણે તો નથી હુતા, લાઈવ સ્ટ્રીમ કરીએ એટલે. તો આપણે ખેતર જઈને કોરવણ કરીએ, પહેલાં તો આપણે પૂછવા જઈશું, પછી ના પાણી પાવા માટે જવું. આગળ મળીએ. મિત્રો, આપણે ગામમાં ગયા હતા ને ગામમાં આપણે ઘમ માટે ગયા હતા, પણ ઘમ તો ન મળ્યા. દિલીપભાઈને જો રાતના ઉજાગરા કારણે તો આપણે આવ્યા છે, થોડું કામ હતું, આપણે એક રસોડું રહી ગયું હતું બોરવાનું, તે આપણે પછી દાડીએ બાકી ગયા, જવાનું હતું પણ આપણે કેન્સલ કરાવી નાખ્યું હતું. તો આપણે એટલે પૂરી રીતે તો આપણે સાહ બની જતો બાર વાગે મોરલો બોલી જશે એટલે નાખે આપણે.
મારી ના થઈ તો બીજાની શું થઈ?
આ બધા મિયા ખલીફાના હાસિકુ છે.
મારો મારો કહીને મને ઓરવી તું ગઈ છે, તોય પણ મારા વિના રહેતી નહીં રે. હવે તું મોડી જાનો. તો મિત્રો, લાઈક સપોર્ટ કરો તો અમારે કાંઈક મહેનત કરીએ છે તો સપોર્ટ મિલતા હે. જો એક ભાઈ દેખો.
ફાઇનલી મિત્રો આપણે ખાવા જાય છે. દિલીપભાઈ જોવા છે આપણે એના જમશે, કેમ કે એના ઘરેથી કાઢી મેલો છે. કમલેશભાઈ આવે છે બાઈસા લઈને, અત્યારે આપણે જમી લઈએ. મિત્રો, આપણે જમવા ગયા હતા, પછી એના ત્રણ વાગ્યાના આપણે હુતા હતા, એમાં સાડા પાંચ વાગી ગયા છે. બોરવાનો કમલેશભાઈ આજે લેવા લેટું કર્યું હતું વાગીના, તો પછી દ્વારા ગયા હતા બકાલ લેવા, જ્યાં બકાલું ન પેલું બીજે પૈસા લેવા ગયા હતા, એ કાંઈ મળ્યું જ નહીં. કૂતરા આપણે રમવા માટે આવી ગયા છે, બે અહીંયા છે ને બે સામે છે, જે આપણે વેકરામાં રમે છે. ની અંદર આપણે કાલે આજે જ રાતે મતલબમાં તો આપણે એક વાગ્યાના રખડતા હતા, એ કારણે અત્યારે સુઈ ગયા હતા, એ કારણે આપણે દાડીએ ન ગયા. આગળ જોઈએ દાડીએ જવાનું કાલે થાય કે ન થાય, દેખાડશું તમને.
મિત્રો, આપણે અત્યારે ગામમાં આવી ગયા છે ને જો રાતે અહીંયા એ લોકોને પકડાતા જો અને સહેજ અગર બેને બેગડાને માર્યા, પણ એમાંથી એક આ ખૂણામાં થઈ ગયો ને એક અહીંયા ભાગી ગયો.
પડી લૂલો હાલે ચપલા એને નથી, હલકા ચપલા પહેરા ને લૂલો લૂલો હાલતો અમને ભારે પાછો કેમ ઈ સીધો થયો એટલે સજ જાય ને.
જ્યાં હુકાઈ ગયો અહીંયા ગળી ગયો તો એ અહીંથી ભાગી ગયો. આપણે આવ્યા પણ આમ ભાગી ગયા, ત્યારે અહીંયા હિતાણો હતો. આપણે અત્યારે દિલીપભાઈને બે આપણે કેમેરા ચેક કરવા માટે આવ્યા છે રાતના અગિયાર વાગ્યાના.
હા, અમારે હા આમાં અમને ભારી ગયો ને પાછો આમ તોય નતો એનાથી હલાતું, તોય ભજન કરીને લંગડાતો હતો.
અમારા જે નજરમાં જે સોર કરવા આવ્યા છે એનો તલાશ છે આડો તેના અમે કેમેરા ચેક કરવા માટે આવ્યા છે, પણ હોઈ શકે છે કેમેરો તમને દેખાડીશું.
ડાબો પગ હાવ લંગડી લંગડા ગયો. હા,
જે આપણે જાદવભાઈ દેખાડીશું અને કેમેરો ખોલીને તો એમાં તમને દેખાડ્યું.
મારું માનતા નથી. ઈ અમને ક્યારે દે ઈ ન હોય, ઈ કે બિચારો ઈ ન હોય, બિચારો કેવાનું.
આગળ તમને દેખાડ મળે. મિત્રો, આપણે કેમેરા ચેક કર્યા પણ કેમેરામાં કાંઈ પણ ન આવ્યું, કેમ કે હજી કેમેરાની સાઈડ હતી ના દેખાતું નહોતું કાંઈ, એ કારણે કાંઈ આવ્યું નહીં. પણ આપણે ચિત્રમાં ફારામાં ગયા હતા ના કાંઈ ન દેખાણું. હવે આને ગોત્યું તો ખરી, પણ તમને ગમે ત્યારે મળી ત્યારે કહેશું. આગળ અત્યારે તો આપણે વિડીયોને સમાપ્ત કરી છે, કેમ કે અંધારું થઈ ગયું છે. ચેનલમાં નવા હોય તો ખેલી વખતે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. અરે જય માતાજી.